નમસ્કાર દોસ્તો, હું આપનો દોસ્ત Haresh Bera Ayurvedic tips gujarati ચેનલમાં તમામ દોસ્તોનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું કે ઉત્તમમાં ઉત્તમ નમક કયું? આપણે સાદું નમક દરિયાનું ખાઈએ છીએ કે જે સેંધવ નમક છે, બંને વચ્ચેનો શું તફાવત છે? બંનેમાં જમીન આસમાનનો ફેર છે મિત્રો. તો ચર્ચા ખૂબ જ સરસ, આપણા જીવન માટે ખૂબ જરૂરી અને દરેક પરિવાર માટે પણ ખૂબ જરૂરી છે. તો વિડીયોને ખાસ જોજો અને આ બાબત આપણા અને આપણા પરિવારના સ્વાસ્થ્ય સાથે જોડાયેલી છે. તો મારો એક આગ્રહ છે કે આ વિડીયો આપણે ચોક્કસ જોવો જોઈએ અને આ માહિતી મળ્યા પછી આપણા જીવનમાં, પદ્ધતિમાં, રસોઈમાં જે ફેરફારો કરવાના થાય એ ફેરફારો આપણે કરવા જોઈએ અને એ ફેરફારો આપણે અને આપણા પરિવાર માટે હિતકારી થવાના છે મિત્રો. તો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. જે મિત્રો આપણી ચેનલ ઉપર સૌપ્રથમ વખત આવ્યા છે તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુનું બેલ આઇકન છે ટચ કરી ઓલ ઉપર સેટ કરજો એટલે નવા વિડીયોની માહિતી આપને મળતી રહે. હવે દોસ્તો, કોઈ પણ માનવ શરીરને ચલાવવા માટે કે કોઈ પણ જીવસૃષ્ટિને ચલાવવા માટે ત્રણ બાબત મહત્ત્વની છે: હવા, પાણી અને ખોરાક. આજે આપણે જે વાત કરવાના છીએ એ ખોરાક, અને ખાસ કરી અને કોઈ પણ ખોરાક, કોઈ પણ રસોઈ છે એ મીઠા વગર, મીઠાની ખારાશ વગર તે રસોઈની મીઠાશ, તે રસોઈનો ટેસ્ટ આવતો નથી. તો મોટાભાગના ઘરોની અંદર સાદું નમક, દરિયાના મીઠાનો પ્રયોગ થાય છે. તો આ દરિયાના મીઠાની અંદર એક વસ્તુ હોય છે સોડિયમ ક્લોરાઇડ, બાકી તેમાં કોઈ ખનિજ તત્વો હોતા નથી. અમુક ખનિજ તત્વો છે એ આયોડિનને અમુક ખનિજ તત્વો એમાં મેળવવામાં આવે છે પાછળથી. જ્યારે આપણું જે સેંધવ નમક છે દોસ્તો, એમાં સોડિયમ ક્લોરાઇડની સાથે ચોરાસી પ્રકારના ખનિજ તત્વો કુદરતી રીતે મળેલા હોય છે. એટલે આપણું સાદું મીઠું છે મીઠું છે, પણ સેંધવ નમક છે માત્ર મીઠું નથી દોસ્તો, ઔષધીય મીઠું છે. અને આ ઔષધીય મીઠું એટલું બધું શરીર માટે જરૂરી છે કે એની આપણે આગળ ચર્ચા કરીએ. તો હાલના સમયમાં મોટાભાગના ઘરોની અંદર આરઓ સિસ્ટમ ફિટ કરેલી હોય છે અને આરઓના પાણીની અંદર જે ખનિજ તત્વો આપણા શરીર માટે જરૂરી હોય છે એ ખનિજ તત્વો પણ આરઓ પ્લાન્ટની અંદર ધોવાઈ અને નીકળી જાય છે. અને આપણે જે પોષક તત્વો શરીર માટે બહુ થોડી માત્રામાં જરૂરિયાત હોય પણ એની કામ કરવાની, એની જે ઉણપથી શરીરમાં તકલીફો થતી હોય એ ખૂબ જ વિશાળ હોય છે. તો હાલના સમયમાં આરઓના હિસાબે જે ખનિજ તત્વો આપને મળવા જોઈએ એ ખનિજ તત્વો આપને મળતા નથી. ઘરમાં પણ સાદું દરિયાનું મીઠું ખાઈએ છીએ એમાં પણ ખનિજ તત્વો મળતા નથી. તો આ ખનિજ તત્વોની પૂર્તિ માત્ર ને માત્ર સેંધવ નમક કરી શકે છે દોસ્તો.
સાદું નમક સસ્તું હોય છે, સેંધવ નમક છે એ સહેજ મોંઘું હોય છે, પણ સેંધવ નમક જે આપને ઉપયોગી થાય છે એની અપેક્ષામાં સેંધવ નમકની કિંમત દોસ્તો સાવ સામાન્ય ગણી શકો છો. સેંધવ નમક છે એના આયુર્વેદની અંદર ભરપૂર માત્રામાં પ્રશંસા કરવામાં આવી છે. જે પણ જગ્યાએ પાચક શક્તિ વધારવા માટેના જે પણ ઔષધીય દ્રવ્યો તૈયાર થાય છે, આપણું હિંગવાષ્ટક ચૂર્ણ છે, આપણું લવણ ભાસ્કર ચૂર્ણ છે, એ બધામાં સેંધવ નમકનો ઉપયોગ થાય છે દોસ્તો. સેંધવ નમક છે એ પાચન શક્તિ વધારનાર છે, પાચન શક્તિ સુધારનાર છે, અગ્નિ દીપક છે. પાચન શક્તિ આપણી ન મંદ થઈ ગઈ હોય તો આપણી અગ્નિને પાછું દીપન કરી આપણી પાચન શક્તિ સુધારે છે. સેંધવ નમક છે એ આપણા હૃદય માટે પણ ખૂબ જ ઉપયોગી છે. સેંધવ નમક છે એ આપણી આંખો માટે પણ ખૂબ જ ઉપયોગી છે દોસ્તો. જે જગ્યાએ મીઠું ખાવાની મનાઈ કરવામાં આવે છે, ખાસ કરીને કોઈ મિત્રોને હાર્ટને લગતા પ્રોબ્લેમ હોય, કોઈ મિત્રોને સ્કિનની તકલીફ, ચામડીના રોગો હોય, તો તેવા ઘણા બધા બીમારીઓની અંદર એલોપેથીની અંદર પણ મીઠું ખાવાની મનાઈ કરવામાં આવે છે. તે જગ્યાએ તમે સેંધવ નમકનો ઉપયોગ કરી શકો છો. એલોપેથીની અંદર પણ મીઠાને સ્વાસ્થ્ય માટે હાનિકારક ગણેલ છે, જ્યારે આયુર્વેદની અંદર સેંધવ નમકની ભરપૂર માત્રામાં પ્રશંસા કરવામાં આવી છે. સેંધવ નમક છે એ ઉલટી કોઈ મિત્રોને થતી હોય, અરુચિ થતી હોય તો તેમાં પણ ફાયદાકારક છે. કોઈ મિત્રોને વધુ માત્રામાં ઉલટી થતી હોય તો એક ચપટી સેંધવ નમક મોઢામાં રાખી એનો રસ ઉતારશો તો ઉલટી થતી પણ બંધ થઈ જાય છે. ઘણા બધા મિત્રોને વાળની ચમક ઓછી થઈ ગઈ હોય, સ્કિનની ચમક ઓછી થઈ ગઈ હોય તો તેમાં પણ સેંધવ નમક ખૂબ જ ઉપયોગી છે. સેંધવ નમક આપણા હૃદયને બળ આપનાર છે. સેંધવ નમક બળપ્રદ પણ છે. મીઠાથી તાકાત આવતી હોય તો એવું એક મીઠું છે એ છે સેંધા નમક. આપણું જે સાદું દરિયાઈ નમક છે એ એસિડિક છે, એસિડિટી ઉત્પન્ન કરનાર છે, એસિડિટીને વધારે કરનાર છે, પિત્તને વધારનાર છે. જ્યારે સેંધવ નમક છે મિત્રો એ શીતળ છે. એટલે દરિયાઈ મીઠું અને સેંધવ નમકની અંદર ઘણા બધા ફાયદાઓ આપને સેંધવ મીઠામાં જોવા મળે છે. દરિયાઈ મીઠાની અંદર આયોડિન મેળવવું પડે છે, જ્યારે સેંધવ નમકની અંદર આયોડિન મેળવવું પડતું નથી, કુદરતી રીતે જ તેમાં આયોડિન હોય છે. આ તમામ બાબતો એટલી બધી આપણા માટે ઉપયોગી છે અને જેટલા એની પ્રશંસા કરીએ દોસ્તો એટલી ઓછી છે. એક સેંધવ નમક છે એ કુદરતી રીતે પ્રાપ્ત થાય છે, એમાં કોઈ પણ જાતનું રિફાઇન કે પ્રોસેસિંગ કરવું પડતું નથી, એટલે એના તત્વો છે, એના એલિમેન્ટ છે એ પણ એમાં જળવાયેલા રહે છે. જ્યારે સાદા નમકને રિફાઇન અને ઘણી બધી પ્રોસેસમાંથી પસાર કરવામાં આવે છે એટલે એમાં કોઈ પોષક તત્વો બાકી રહેતા નથી, ઉપરથી એડ કરવા પડે છે. અને રિફાઇન કરેલો હોવાથી જે સાદું મીઠું છે આપણું રસોઈમાં તરત ઓગળીને મળી જાય છે, જ્યારે આ સેંધવ નમક છે કુદરતી રીતે પ્રાપ્ત થતું હોવાથી સીધું ખોરાકમાં ઘણી વખત આપણે મેળવવામાં મુશ્કેલી થતી હોય તો અગાઉ જ્યારે પણ આપણે રસોઈ બનાવવા બેસીએ એ પહેલાં પાણીમાં થોડી વખત નાખી અને પાણીમાં એને સારી રીતે મિક્સ કરી અને આપણે ઉપયોગ કરશું તો આપણે સો ટકા રસોઈમાં તે પણ સારી રીતે મિક્સ થાય છે અને ખૂબ જ ઉપયોગી છે મિત્રો.
સેંધવ નમક માર્કેટમાં એના પથ્થરો હિમાચલ પ્રદેશના જે મંડી વિસ્તારો છે તેમાં સેંધા નમકના મોટા મોટા ખાણો મોટા મોટા એના પહાડોમાંથી ખોદી અને કાઢવામાં આવે છે. દસ દસ મણ વીસ વીસ મણની શિલાઓને તોડી અને ગાંગડા સ્વરૂપે, પથ્થરના સ્વરૂપે સેંધા નમક આપણે આસાનીથી આપને મળી રહે છે. સેંધવ નમક છે આમ તો સિંધ પ્રદેશમાંથી મળતું શરૂઆતમાં હતું, એટલે એ પરથી એનું નામ સિંધવ મીઠું પણ પડેલું છે, જે અત્યારે પાકિસ્તાનમાં છે. પણ આપણા ભારતમાં પણ પુષ્કળ માત્રામાં સેંધવ નમક આપને દોસ્તો મળે છે અને આસાનીથી આપણે ઉપયોગ કરી શકીએ છીએ. માર્કેટમાં હાલમાં પતંજલિનું સેંધવ નમક સરસ આવે છે, હિમાલયનવાળા પણ બનાવે છે, ટાટાનું પણ rock salt આવે છે. ઘણી બધી કંપનીઓ સારું શુદ્ધ સેંધવ નમક આપને આપે છે અને પચાસ રૂપિયાથી લઈ સો રૂપિયાના કિલો સુધી આપને આસાનીથી મળી જાય છે. તો પચીસ પચાસ રૂપિયાની કિંમતને જો જોવા કરતાં એના જે ફાયદાઓ છે દોસ્તો એ આપને બહુ ખૂબ સારા મળે છે. તો આજે જ આપણી રસોઈમાંથી દરિયાનો મીઠાની બાદબાકી કરી અને સેંધવ નમકને સ્થાન આપો. સેંધવ નમક તમને હાર્ટ એટેકથી બચાવશે, સેંધવ નમક તમને બ્લડ પ્રેશરથી બચાવશે, સેંધવ નમક તમને પેરાલિસિસમાંથી પણ બચાવશે, સેંધવ નમક નમક તમને ચામડીની બીમારીઓથી પણ બચાવશે. સેંધવ નમકના જેટલા વખાણ કરીએ એટલા ઓછા મિત્રો. આજે જ ઘરનું મીઠું બદલો અને પરિવારના સ્વાસ્થ્યનું આપણે ઊંચા લેવલ ઉપર લઈ જઈએ એવો પ્રયત્ન આપણે આજથી જ કરીએ. મિત્રો, માહિતી જો આપને ઉપયોગી લાગી હોય તો આ વીડિયો આપના સુધી સીમિત ન રાખતા બીજા મિત્રો સુધી પણ વીડિયો શેર કરો અને માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરો અને આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરો. ફરી મળશું આવતા વિડીયોમાં કોઈ સરસ મજાની આવી જ માહિતી સાથે. ત્યાં સુધી રજા લઈએ. સ્વસ્થ રહો, મસ્ત રહો. ધન્યવાદ.